નમસ્કાર, Gujarat Takના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. મિત્રો, રોજે crime સ્ટોરીમાં અમે તમને લૂંટ, મારામારી, હત્યા જેવી ઘટનાઓ બતાવતા હોઈએ છીએ, પરંતુ આજે એક અલગ ઘટનાની વાત કરવી છે. આજે વાત કરવી છે વ્યાજખોરોની ચુંગાલમાંથી કેવી રીતના છુટકારો પીડિતો મેળવે છે, પોલીસ આ પીડિતોને કેવી રીતના વ્યાજખોરોની ચુંગાલમાંથી છુટકારો અપાવે છે. વાત કરવી છે અમરેલી જિલ્લાની. અમરેલી જિલ્લામાં બે પીડિત પરિવારોને પોલીસે વ્યાજખોરોની ચુંગાલમાંથી છુટકારો અપાવ્યો. પૈસાની લેતી દેતી ના મામલે આ આરોપીઓએ આરોપીઓએ પીડિતોના મકાન, જમીન વગેરે પચાવી પાડ્યા હતા. આનાથી કેવી રીતના છુટકારો મેળવ્યો, જોઈએ સમગ્ર રિપોર્ટમાં. વ્યાજખોરોથી પોલીસે અપાવ્યો છુટકારો, જમીન મકાન પોલીસે પરત અપાવ્યું. અમરેલી જિલ્લામાં વ્યાજખોરીને ડામવા પોલીસે વ્યાજખોરો સામે અસરકારક અને ભોગ બનનાર માટે સરાહનીય કામગીરી કરી. વડિયાના ભાયાવદર ગામના પ્રૌઢે પત્નીની બીમારી અને પુત્રના ધંધા માટે બે શખ્સ પાસેથી પાંચ લાખ પચીસ હજાર રૂપિયા પાંચ ટકાના વ્યાજે લીધા હતા, જેની સામે વ્યાજખોરોએ છપ્પન લાખની કિંમતની નવ વીઘા જમીન પડાવી લીધી. જ્યારે જાફરાબાદના કોડી કંથેરિયા ગામના આધેડે ગામના અને સીઆરપીએફમાં ફરજ બજાવતા શખ્સ પાસેથી એક વર્ષની બોલીએ પચાસ લાખ રૂપિયા ઉછીના લીધા હતા, જે એક વર્ષમાં ચૂકવી ન શકતા આધેડનું છ લાખ પચાસ હજારની કિંમતનું મકાન પડાવી લીધું હતું. બંને અરજદારોએ અમરેલી પોલીસનો સંપર્ક કરતા પોલીસે વ્યાજખોરોને બોલાવી આધેડનું મકાન પરત અપાવ્યું હતું. અરજદાર ધીરુભાઈ અટાળાને વ્યાજખોર વિરુદ્ધ ન્યાય મળતા અમરેલી જિલ્લા પોલીસ વડાનો આભાર માન્યો હતો.
ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે. અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે amreli police સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે. ઘણા અસામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોને કનડગત કરતા હોય. એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા અપાવવા માટેની જે મહેનત કરેલી છે ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે નવ વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ નવ વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને, અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.
પીડિત પરિવારે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય કરાત સમક્ષ રજૂઆત કરી હતી. એસપીએ તાત્કાલિક amreli city પોલીસમાં ડોક્ટર મેથિલ ફળદુ સામે ગુનો નોંધ્યો હતો. પોલીસની મધ્યસ્થીથી આરોપીએ જમીન ફરિયાદીના નામે પરત કરી હતી. અમરેલી પોલીસે વ્યાજખોરી સામેની ઝુંબેશમાં આ મહત્વપૂર્ણ કામગીરી કરીને દાખલો બેસાડ્યો છે. ભોગ બનનાર ખેડૂત પરિવારે અમરેલી જિલ્લા પોલીસનો આભાર માન્યો. અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ.